Junagadh મહાનગરપાલિકામાં ચૂંટણી પહેલા કોંગ્રેસના નવ ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લેતા શહેર કોંગ્રેસ પ્રમુખ અમિત પટેલે ભાજપ પર ગંભીર આક્ષેપ કર્યા. અમિત પટેલે ભાજપને સામ, દામ, દંડ, ભેદથી ફોર્મ પરત ખેંચાવ્યા હોવાનો આક્ષેપ કર્યો અને કહ્યું, ભાજપ હાર ભાળી જતા ગુંડાગીરી પર ઉતરી આવી છે.
ભાજપા હાર ભારી ગઈ હતી ત્યારે અમે અમારા પ્રભારી શ્રી પુંજાભાઈએ પણ પ્રેસ કોન્ફરન્સ કરી હતી પહેલે દિવસે કે સાઠ ઉમેદવારોના ઉમેદવારી પત્ર અમે રજૂ કરી દીધા, એમના મેન્ડેટ રજૂ કરી દીધા, એક પણ કોરમ બાકી નહોતું. અને ધાક ધમકી અને જે રીતે કૂટ રાજનીતિ લડી રહ્યા છે, હજી પણ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓને હું કહું છું કે નૈતિકતાના ધોરણે ચૂંટણી થવા દો. આ તમે સામ દામ દંડ ભેદની નીતિ બંધ કરી દો. તમે જે રીતે ચાલી રહ્યા છો, Junagadhની પ્રજા તમને ક્યારેય માફ